લોકોની અવારનવાર રજૂઆતો છે કે દબાણ થોડુંક ઓછું થાય તો ગાડીઓને પાર્કિંગ અને લોકોને ચાલવાની પણ જગ્યા રહે. સાથે સાથે કપડવંજ નગર સેવા સદને સરકારશ્રીના આદેશ મુજબ કપડવંજના મુખ્ય રસ્તાઓને આઇકોનિક રસ્તા તરીકેનો પ્રોજેક્ટ કર્યો છે, જેમાં
આજુબાજુની દુકાનોમાં દુકાનની આગળ જે હતો દબાણ, એ દબાણ દૂર કરવામાં આવ્યા છે. આ દબાણની ટીમો વચ્ચે કામ કરી જીબી, આરએનબી, નગરપાલિકા તેમજ અન્ય અધિકારીઓ કામ કરી રહ્યા છે.
પ્રજા ત્રાહિમામ પુકારી ઉઠી. વારંવાર રજૂઆતો અને વારંવાર પ્રયત્નો કરવા બાદ આ ટ્રાફિકની સમસ્યા દૂર કરવાની પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજ રોજ કપડવંજ શહેરમાંથી ટ્રાફિકની સમસ્યા દૂર કરવાના પ્રયત્નો આરએનબી વિભાગ, મામલતદાર અને નગરપાલિકા દ્વારા.
KHEDA જિલ્લાના કપડવંજ શહેરમાં ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. ટ્રાફિકની સમસ્યા યથાસ્થિતિમાં જ જોવા મળી હતી. ત્યારે આ સમસ્યાને દૂર કરવા માટે કપડવંજ નગરમાંથી અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે આજ રોજ ટ્રાફિકની સમસ્યા હળવી થાય તે અર્થે ટ્રાફિકના નિયમનું પાલન થાય તે માટે દબાણો દૂર કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી, જેમાં કપડવંજ શહેરમાં આવેલા ત્રિવેણી પાર્કથી શરૂ કરી બસ સ્ટેન્ડ અને દાણા ચોકડી સુધીના દબાણો બંને તરફના દૂર કરવામાં આવ્યા, જેમાં કાચા પાકા દબાણો પણ દૂર કરાયા હતા. જેમાં હાથલારીથી લઈ અને દુકાનની આગળના શેડ ખોલવામાં આવ્યા હતા. ત્યારે ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે આ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. KHEDA જિલ્લાના કપડવંજ શહેરમાં એસટી બસ સ્ટેન્ડ અને આજુબાજુના વિસ્તારમાં દબાણ દૂર કરતા દબાણકર્તાઓમાં ફફડાટ જોવા મળ્યો હતો, જેને લઈને દબાણકર્તાઓ પણ પોતપોતાની રીતે પોતાની દુકાનની આગળથી તમામ શેડ ઉતારી લીધા હતા. કોઈપણ જાતનું દુકાનદારોને નુકસાન ન થાય તે પ્રમાણે દુકાનદારોએ સ્વેચ્છાએ કેટલાક દુકાનદારોએ આ દબાણો હટાવ્યા હતા. બાકીનું જે સ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવ્યું હતું તેને તોડવા માટે બે જેસીબી મશીન પણ લાવવામાં આવ્યા હતા. આમ કપડવંજ શહેરમાં બે જેસીબી મશીન સાથે દબાણકર્તાની ટીમ દ્વારા દબાણો હટાવવા માટેનું ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ ઝુંબેશ હાથ ધરાઈ જેમાં કપડવંજ નગરપાલિકા, સ્ટેટ હાઈવે ઓથોરિટી, સાથે સાથે કપડવંજ નગર એમજીવીસીએલ, કપડવંજ નગરના નગરજનો તેમજ કપડવંજ શહેરના દબાણકર્તા સેલના અધિકારીઓની ટીમ સહિત મામલતદાર અને સીઈઓની ઉપસ્થિતિમાં આ દબાણ દૂર કરવામાં આવ્યા હતા. વહેલી સવારથી દબાણ દૂર કરવામાં આવતા દબાણકર્તાઓમાં ફફડાટ જોવા મળ્યો હતો. કપડવંજ શહેરમાં ટ્રાફિકની સમસ્યા એ સૌથી મોટી સમસ્યા છે. કપડવંજ નગરની રચના થઈ ત્યારથી લઈને અત્યાર સુધી ટ્રાફિકની સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. કપડવંજ શહેરની આજુબાજુ ચાર રસ્તા કે કપડવંજ શહેરની આજુબાજુના વિસ્તારમાં જે રિંગ રોડ બનવો જોઈએ તે રિંગ રોડ ન હોવાના કારણે તમામ ટ્રાફિક કપડવંજ શહેરમાંથી જ પસાર થાય છે, જેમાં Triveni park, ST bus stand, Dana ચોકડી, ટાઉન હોલ અને ડાકોર ચોકડી સુધી ટ્રાફિક જામના દ્રશ્યો વારંવાર સર્જાય છે. ત્યારે આજ રોજ ટ્રાફિકની સમસ્યા હળવી થાય તે માટે દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પ્રક્રિયા હાથ ધરાતા દબાણકર્તાઓ દબાણ સ્વેચ્છાએ હટાવ્યા હતા. ત્યાં જ્યારે જેસીબીના બે મશીન અને પોલીસના કાફલા સાથે આ દબાણ દૂર કરવામાં આવ્યા હતા. આવનાર સમયમાં આ દબાણ જે દૂર કર્યા છે તે બાકીના દબાણો પણ દૂર કરવામાં આવશે. કપડવંજ મોડાસા રોડ પર આવેલા દાણા ચોકડીથી લઈને ડાકોર ચોકડી સુધીના તમામ દબાણો દૂર કરવાનો પ્રયાસ કરવામાં આવશે. આવનાર સમયમાં આ દબાણકર્તાઓ પણ સ્વેચ્છાએ દબાણ હટાવી લે તે ઈચ્છનીય છે તેવું લોકો માની રહ્યા છે. વાહન ચાલકોની અનેક સમસ્યાઓ છે. વાહન ચાલકો જ્યારે રસ્તા પરથી પસાર થતા હોય છે ત્યારે રાહદારીઓ અને મુસાફર જનતાને પણ ચાલવામાં મુશ્કેલી પડતી હોય છે. મુખ્ય રોડની આસપાસ બંને તરફ લારીઓ, ગલ્લા અને પાથરણાવાળાના કારણે આ રસ્તો બ્લોક થતો જોવા મળી રહ્યો છે અને આ રસ્તા પર દબાણો જોવા મળ્યા હતા. ત્યારે આજ રોજ દબાણ દૂર કરવામાં આવતા ક્લીન સાફ આ દ્રશ્ય જોવા મળ્યું હતું, જેમાં બે જેસીબીના મશીન દ્વારા આ દબાણ દૂર કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં કપડવંજ નગરપાલિકા, સ્ટેટ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ, આરએનબીના અધિકારીઓ, જીબીના અધિકારીઓ સાથે પોલીસનો કાફલો પણ તૈનાત કરવામાં આવ્યો હતો અને દબાણ દૂર કરવામાં આવ્યા હતા. આવનાર સમયમાં આ દબાણો ફરીથી ન થાય તે પણ એટલું ઈચ્છનીય છે. ત્યારે આવનાર સમયમાં આ દબાણકર્તાઓ ફરીથી દબાણ ન કરે તે માટે ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવામાં આવે તેવી લોકમુખે ચર્ચા કરવામાં આવી હતી અને લોકમુખે ચર્ચા ચકડોળે ચડી છે અને ટોક ઓફ the town બની છે કે કપડવંજ શહેરની જે રચના કરવામાં આવી ત્યારે જે શોપિંગ સેન્ટરથી લઈને તમામ પ્રકારનું જે બાંધકામ કરવામાં આવ્યું, પરંતુ પાર્કિંગની કોઈ જ વ્યવસ્થા ન હોવાના કારણે કપડવંજ શહેરમાં, કપડવંજ નગરમાં ટ્રાફિક જામ અને ટ્રાફિક વધુને વધુ વકરતો જોવા મળી રહ્યો છે. ત્યારે તેમાંથી કઈ રીતે બહાર કપડવંજને લાવશે તે જોવાનું રહ્યું. હાલમાં તો દબાણ હટાવવામાં આવ્યા છે. ફરીથી આ દબાણકર્તાઓ ફરીથી દબાણ કરશે કે નહીં અથવા તો ફરીથી દબાણ કરતા દબાણ ન કરે તે માટે વહીવટીતંત્ર શું પગલાં લેશે તે જોવાનું રહ્યું.
હું નિમેશસિંહ જામ, કાઉન્સિલર, વોર્ડ નંબર 1, કપડવંજ નગર સેવા સદન.
દબાણો દૂર કરવામાં આવી
દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે એનું કારણ એ છે કે મુખ્ય રસ્તા ઉપર દિવસે ને દિવસે દબાણોનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા બી થતી હોય છે. લોકોની અવારનવાર રજૂઆતો છે કે દબાણ થોડુંક ઓછું થાય તો ગાડીઓને પાર્કિંગ અને લોકોને ચાલવાની પણ જગ્યા રહે. સાથે સાથે કપડવંજ નગર સેવા સદને સરકારશ્રીના આદેશ મુજબ કપડવંજના મુખ્ય રસ્તાઓને આઇકોનિક રસ્તા તરીકેનો પ્રોજેક્ટ કર્યો છે, જેમાં રસ્તાની બંને સાઈડે વ્યવસ્થિત સ્ટ્રીટ લાઇટોથી લઈને સુશોભનથી લઈ અને સુંદર નગરની રચના થાય એવો પ્રોજેક્ટ આપણો મંજૂર થઈ ગયો છે. જેના ભાગરૂપે આ પેવર બ્લોક અને ફૂટપાથની ઉપર લાગેલા પેવર બ્લોક બી ખસેડવામાં આવી રહ્યા છે, જેથી આવનારા નજીકના સમયમાં જ્યારે સમગ્ર ગુજરાતનો વિકાસ થઈ રહ્યો છે એની સાથે સાથે કપડવંજ પાછું ના રહી જાય તે ઉદ્દેશથી મેઇન મુખ્ય રસ્તાની બંને સાઈડે સુશોભન અને વ્યવસ્થિત એવો રોડ અને સ્ટ્રીટ લાઇટો સાથે નગરમાં સુંદર કાર્ય થઈ રહ્યું છે.
KHEDA જિલ્લાના કપડવંજ શહેરમાં ટ્રાફિકની સમસ્યા એ સૌથી મોટી સમસ્યા છે. ટ્રાફિકની સમસ્યાથી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી. વારંવાર રજૂઆતો અને વારંવાર પ્રયત્નો કરવા બાદ આ ટ્રાફિકની સમસ્યા દૂર કરવાની પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજ રોજ કપડવંજ શહેરમાંથી ટ્રાફિકની સમસ્યા દૂર કરવાના પ્રયત્નો આરએનબી વિભાગ, મામલતદાર અને નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે. જે હાલમાં આપ દ્રશ્યમાં નિહાળી રહ્યા છો, બસ સ્ટેન્ડની આજુબાજુના વિસ્તારમાંથી ટ્રાફિકની સમસ્યા દૂર કરવામાં આવી રહી છે અને અહીંયા નડિયાદ મોડાસા રોડ છે, આ રોડ પર જે ટ્રાફિક સમસ્યા છે પહેલેથી જ આ પ્રમાણે છે. વર્ષો વીતી ગયા, કપડવંજની રચના થઈ ત્યારથી આ ટ્રાફિકની સમસ્યા આ જ પ્રમાણે છે. કપડવંજમાં બાયપાસ રોડ ન હોવાના કારણે અને ભારે વાહનો અહીંયાથી જતા હોવાના કારણે ટ્રાફિકની સમસ્યા વારંવાર સર્જાય છે. આપ દ્રશ્યમાં નિહાળી રહ્યા છો, એસટી એક તરફ છે ને એક બાજુ ડમ્ફર જઈ રહ્યું છે. આ રીતે દિવસની અંદર પણ ડમ્ફરો ને દિવસની અંદર પણ આ કચરાથી લઈને તમામ પ્રકારના વાહનો જતા હોય, જેને લઈને આ ટ્રાફિકની સમસ્યા કપડવંજ શહેરમાં એક મોટો પ્રશ્ન બની ગયો છે. અને આ પ્રશ્નનો નિકાલ આજ સુધી નહીં આવ્યો, પરંતુ હવેથી આ ટ્રાફિકની સમસ્યા દૂર કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ત્યારે કપડવંજ નડિયાદ મોડાસા રોડ પર આવેલા બંને રોડની બાજુબાજુના વિસ્તારનું નાના કાચા દબાણો હાલમાં તો દૂર કરવામાં આવી રહ્યા છે. આપ દ્રશ્યમાં નિહાળી રહ્યા છો, એસટી સ્ટેન્ડની ત્રિવેણી પાર્કથી લઈ અને દાણા ચોકડી સુધીના હાલમાં દબાણો દૂર થઈ રહ્યા છે. અગાઉના વર્ષોમાં પણ આ જ રીતે દબાણો દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ ફરીથી પણ આ દબાણો યથાસ્થિતિમાં જોવા મળતા હોય છે. ત્યારે આ વખતે પ્રાંત અધિકારી, મામલતદારશ્રી, આરએનબી વિભાગ દ્વારા જે દબાણ હટાવ્યા છે તે હટેલા રહેશે કે યથાસ્થિતિમાં રહેશે તે જોવાનું રહ્યું. હાલમાં તો કપડવંજની જનતા એ કહી રહી છે કે વારંવાર દબાણો હટાવવામાં આવી રહ્યા છે, પરંતુ રિક્ષાઓથી લઈ હાથલારીઓથી લઈ અને દુકાનોના દબાણો યથાસ્થિતિમાં જોવા મળે છે. 15 દિવસમાં ફરીથી યાદ પરિસ્થિતિ જોવા મળે છે, પરંતુ આ વખતે દબાણ હટ્યા છે, જેને લઈને ખુલ્લું જોવા મળી રહ્યું છે. ત્યારે આ દબાણ હટેલા આવા જ રહેશે. ફરીથી અમે રિપોર્ટ 15 દિવસ પછી તમને આ દ્રશ્ય બતાવીશું, અત્યારે શું થઈ રહ્યું છે અને 15 દિવસ પછીનું આ દ્રશ્ય શું હશે તે જોવાનું રહ્યું. કપડવંજથી બ્યુરો રિપોર્ટ.